વરસાદ આવે છે, ચૂલા બગાડ્યા બધે બધા. 50 રૂપિયા નુકસાન થયું. છોકરા, એ લાઈ દેજે માલ.
હા. હું?
માલ.
એ હા. હાર હાર.
હું જાઉં ઓટો મારવા.
હા, રખડી આવો તમે તાર.
હા, રખડવા જવું પડે તો ખરું ને. હવે કપા ધોવા દે, વરસાદ આવે છે, બળી ના ગયા હોય. બળી જાય ને તો પાવો લોટો સારો. બિયારણ મોંઘા ભાવનું લાવે તો 2500 નું, રણજીત નું મેં પાહું. વરસાદ એવો પડ્યો ને ખાડે ખાડા ભરાઈ ગયા. ખાડા પડ્યા ને રિક્ષા ચીમ કાઢવી? વાકન ચોડ્યું લાઈને જ નાખવું પડશે. કોઈ હરાઈમ તો હજ નહીં. હોઈ ગયા બધે બધા. કરવું ને ખાવાનું એટલે કોઈ આવતા નહીં, પૈસા નહીં હાલતા. રોડ કરવાનું કહું તો આટલી બધી ગાડીઓ પર એ કઈ આવતા નહીં. ના હોય ને તો રાતે બધા લોક માર દઉં, પૈસા ઉઘરાવું. પૈસા ના આવે ને ગાડી લોક માર દઉં, એક એક ને ખબર પડે. પેલી એક્ટિવા તો હું ઉલાળી નાખી દઉં, પહેલી જ ઉલાળી નાખી દઉં. અંધારું તો હપ આવું. આ હોય રોડ કરાય તોય ન કમું. આ વરસાદનું પાણી ભરાઈ જાય, આઈ આઈને રેકડો ઉપરથી તાણીને આવો. કોઈ લઈ જાય ને તો રેકડો બધું ચૂલા પર લઈ દઉં. નાલી વખત તો ને પૈસા બધા મંદિરમાં મેલ દઉં. આ ગાડીઓ આ પેલા કરીને હોય જેટલું પાણી ભરાઈ રહ્યા તોય નાખતો નહીં. કીધું એક ટ્રેક્ટર લપો નખાઈ દે, પણ ના પાડે. એક દાડો આને મારવો પડશે, તારા ખબર પડશે. આ કાળિયા હાથ તો બોલું બરાબર નહીં. એ કાળિયા!
હા, બોલો ભૂતર.
શું કરે?
કશું નહીં, ઘર સાફ કરતો હતો.
હેડાવ.
શું?
આ દેખાય શું રસ્તા?
આ ગારો.
ગાળો પાણી લગાવો કે ટ્રેક્ટર બેક્ટર?
શું લેવા?
તમારો લે.
આ મોન કશું ના અડતું નહીં, તમોન ચો કે નારા? તમાર તો તમાર બેના કન ઘર ટેબા ઉપર.
નખાવો કે પણ. હા, તો અમારું ઉપર ઘર પણ મેલા વાળા મચ્છર પડે એ કહે ના.
એ હાથર દોડ ના પડશી.
શું કે આજ તો દોના પડશે?
એમ અમાર કરાવવું હોય ને કરાવશું ને કે કોઈ નહીં.
બેટકો ને બેટકો બધું હોય ને આ બાપ આવે તમને જ કે છે દર, તમને જ ખબર પડશે.
અમોન ના કર્યા.
ના કર્યા ને તને જોઈ લેજો. ના ખાવા હજી કહું તમને.
તો કે નખાવું આ રોડ.
તમારા ઘર કેટલી વખત કહેવાનું?
હું લે.
પત્તા દોનું તો કીધું આવી વખત થયું.
માં નથી નખાબો.
એક થાપ મેલે ને તો પગનો ચપ્પલ ને માથાના બાલી રહે, એકથી ફેરા તોલ થઈ જાઓ.
આ રોડ તો જોયું, બૈરામ પડશે ને તો લાલ થાવ.
હું લાલ થા, કોણ લાલ થા? લેવા જોઈ લઈએ.
જો.
રાત.
આઈ દો.
આઈ તમે ધોકો લઈને ઉપડ્યા હોય ને.
આમાં નહીં દેવું ને કઈ ઢેસણ ભાજી જાય છે.
હા ભાઈ, નાખો તાકાત હોય તો જોઈ લઈએ કોનું પાણી વધારે હેળો.
કાનું પોણી વધારે આવે તો અમારું જ પોણી વધારે, નેચર ના ઢાળ વાળવાનું.
તે વધારે જોઈએ કે નકરા ખાડા હું આમાં ઉપરનું બધું પાણી તમારા ઘરમાં પે હ વરાગી એટલી.
આ ઢાળ ઢાળ વાળવાનું તો કણ આવે. પેલા તમે પાઘડી આમ ભાળો.
અમારે તો સંભાળેલી જ છે. તમે મોઢું સંભાળો.
અમારી પંચાયત કરાવ્યા કઈ ને જવા કરો.
તમે જાઓ કરો, ઘરમાં પેવો સોના મોના.
તમે જ મેલાના મુખી હો.
મુખી તો નહીં, પણ કેવું પડે એટલું ફરજમાં આવે.
જો એ ફરજ મેં લાવવું જ નહીં ને આપણે.
હા, તો તમારે જે દાડે ડેન્ગ્યુ થાય એ દાડે પાંચ જણા આવતા શિવને ના પાડે.
આ પાંચ જણાને બોલાબા જ નહીં, સરકારી દવાખાનામાં જઈને ગાલ દેશું.
સારું તાન ઈ જઈને તો માં ગોદી મોય પે જજે પાતાળમાં.
હું લે પાતાળમાં ફેરા, તમે પાતાળમાં ફેરો કે?
તમારે તાન સરકારી દવાખાનામાં જવું હોય ને થોડી ના.
તમે નેકળવા કરો.
હા, હવે તું જાણું હતી સોનો મોનો ના કે એકી થાપો દોત પાડ દિયો.
અમારી પંચાયત કર્યા વગર. આ લેજે પાડજે.
જાણું હતી.
એમને મોટો થઈને આવી ગયો, ખાલી ખોટી માર ખાઈને જોતા આજ તો.
આ તો મેલામાં ભલું કરવા ને કરીએ એટલે વળી દોઢાઈમાં બોલું. આ મેલાના બધા મારા માગી રહ્યા. ઈવન જરા ડેન્ગ્યુ થાય ત્યારે ઈવન ખબર પડશે. આમાં છેલ્લો એક વખત હવે મને ખેતરમાં જવા દે ને, વરાત પડે તો મારા કપા બગડી જાય, મારું ખરાબ થાય, બીજાનું ભલું કરવા જાય તું. આ કેવો ગાળો થાય. પત્તર દોરનું કીધું ન ખાવા, કોઈ નહીં ને ખાવા તૈયાર થતું. જેટા મેલાવા મોદા પડશે ત્યાં ખબર પડશે બધે બધાને. આ સોમભાઈ ઈવન જવું પડે એટલે મારા ઈકણ આવે, મારા કોક જરૂર પડે એટલે ઈવન ઈકણ જાઉં. અને એને મારા ઉપર વિશ્વાસ રાખે ને એને મારા હું ઈવન ઉપર વિશ્વાસ રાખું. જે દા વિશ્વાસઘાત કરશી ને એ દાડા બધું પાણીમાં પાય એટલી એના હવા રાખશી.
પૈસા લાવવા મોટા ઉપાડે આવી જાય ને, પણ જે દાર બીજા પૈસા આલ્યા ને ઈવાને વેદવા મારા આઈકનથી લઈને તે દાર જે રહ્યા કાયદેસર ભડાકા સારું હતું. એક વાર નળ મેલ્યો તે સારું, પાણી વધારાનું બહાર નીકળી જાય અને જેટલું જોતું હોય ને એટલા પ્રમાણમાં કપાને મળી જાય. જો તે ભરાઈ દઉં, આ કોટા લઈ લે આપણે શિયાળો હોય છે, વળતા લઈ લઉં. કપા તો જબરા કે બળ્યા નહીં. ઈટી આવી ગયું, મકાન સાપરું બનાવી દઉં મસ્ત, રાતે ઊંઘવા તો થાય. કોદા ઉગ્યા વર્તા કાઢ દઉં. ચોળી હોય ને બે બીમ ભર્યા અને બીજા બે ભર દઉં. પાણી નહીં ભરવાની, આમાં તો પતરું ઢાંકેલું એટલે વાંધો નહીં. ઓય ભૂંડા આલો કોઈ તો કોક કરવું પડશે હવે ભૂંડનું. ઓય સેન્ટિંગ ની વાર નહીં વાર ના ખાઈ દઉં આખી. હવે બે વાર જવું ને એટલે લેબુ આવશે. લેબુ પત્તા ખાટા તો લેબુ રસ કેટલો છે આમ. હવે કોદા ચૂંટું થોડા ઘણા, જેટલા ઓછા થાય એટલા. હું એકાન દવા છાંટી પડી, આ કોદા બહુ ઉગી ઉગી ગયા. તો જેટલા ચૂંટું એટલા ઓછા, દવા ઓછી એટલી બગડે. નકર પા પૈસા આટલા બધા શું ભાઈ ભાઈબંધ રીતે પૈસા આલ્યા, કીધું મોડી મોડી પાછી આલજો, આપણે કોઈ વ્યાજ નહીં લેવું, તમે ભાઈબંધ હોય એટલે. એ ભાઈબંધ જેવો સંબંધ હોય એટલે આપણે યુવાન જોડે જતા નહીં, વ્યાજ બ્યાજ બીજા જોડે લઈએ પા. વરસાદ આવે ને એટલે વાયકાન એકદમ આમ મસ્ત વાયકાન ઉપર કટામાં આવી ને શાકભાજી વાળી શાકભાજી વેચવું હતું, એને પૈસા ઉભા થઈ એ જે અમારો ખર્ચો નીકળે એ. આ કોદા ચૂંટી નાખું અને પછી બાઈ કૂટવી એક વખત તો ઘેર વરસાદ અંધાર્યો. હમણાં આવું પાહું, દુખતી ના ભરાઈ જાય તો સારું, ભરાઈ જ રહ્યું પાહું. ઘરમાં કૂતરો હુઈ જાય.
હા.
તો જ્યાં
તું ન મારે મોના લઈને વાત કર, નકર થાપ આયો હવે.
થાપા એટલે સમજી તું.
શું સમજુ દારૂડિયા?
દારૂ કોને કહી તું?
તને બીજા કોને કહું? હા, બોલજે ખાલી.
કોલા બોલા શોધ્યા ને કે અત્યારે થાપ આવ્યો હોય તો કહી દઉં, ચોખ્ખું કહું.
અરે ખાલી તાકાત હોય તો પેલા કાળિયા તો મને રીત ચરાઈ હે.
કોલા શો ને કે થાપ આવ્યો હોય.
હા, લેન સોળું.
તું સમજુ તારા મોટા માથા, હા.
હું કશી સમજતો નહીં. તાર તું જોવા જતો રહી જા.
આમ હેડવાનજી આમ આમ તો જ્યાં તું.
હા, કપા જોવા જતો છે તમે.
તારા કપામાં ધૂર વાઈ છે તે કપા જોવા જતો?
કપાની વાત નું વાયું હે? મગવાય આવું કોઈ?
કપામાં તારા જીવરાન તુરાલો અનાજ જેવી તું પરી જઈ.
હા, તો દવા છાંટી દે, તું જા ને હવે દારૂડિયા.
આર હેડ.
જા જોવા જવું હોય.
ના વગર નહીં. એ બુધાર.
હે.
વાહ વાત તું.
કે?
હું કહું?
હા.
હવે પેલા ગમે પેલા નાથોબાનું પેલું રહ્યું, પેલા અહીંયા છોકરો પરણા એ આબુ ખાવા.
હા. એ આમંત્રણ નહીં આવ્યું, ખાવા ના જવાય.
હા. ચમ?
આમંત્રણ વગર ખાવા જવાતું છે?
હું જાઉં.
તું તો દારૂ પી પીને તો બધા પડે ને બધા ખાવા જાય તું તો.
એવું કહેવાનું યાર?
તાન.
હા, એટલે દા નિયા કીધું છે, બતાવો આ કંકુતરી ઘેર.
હા, તું નેકર ને હવે, તું તો જા હેડ આમ સોનો મોનો. કંકુતરી આવ્યો તો તું જા એકલો, અમાર નહીં આવી એટલે અમે ના જઈએ.
અરે કીધું આબુ હોય તો એટલે.
એટલે બુધાભાઈ, હું તમે પ્યાર વજુભાઈ અંગાત બગાડો યાર.
પી ના આવ્યો તો મને કે તાર કપામાં ધૂળ પડી જાય ને પેલી ચૂડાલો પડી જાય ને બધું પડી જાય કે.
તે ચોમાની તન ચુરેલો પરવાની.
પડવાની એ તો મને ખબર હે, પણ એને તો કહેવાના આવે આ બધું.
હા. અરે હેડો, તમે એના વાદે બગાડવાનું નહીં હવે. એ દારૂ પીવો તો અમને ખબર તો હો.
અને દારૂ કે ગામમાં નતા હતા ને તો ખાવા આવવું હતું કે.
તાર જવું હોય તો જા ને, કે લફડા એ કેવું તું કે.
કીધું ને એના આમંત્રણ એટલે કે એના આમંત્રણ એટલે આખા ગામને લઈને જવાનું કે.
એમ ના આમંત્રણ આવ્યું નહીં હોય ને, એ તો એમનેમ જેવો છે.
દારૂ પીવે એટલે ગમ ભૂલી જાય ભલ ભલો માણસ.
ભૂલી જ જાય ને.
આ દારૂડિયો પૈસા નહીં લખાવે.
ઓકે, ના લગાવતો પણ ગમે તે કઈ આપણો ભાઈ તો ભૂખે નહીં મળવાનો.
તમે ઘેર લઈ જઈને ખવડાવવા ના હોય તો.
એ તો ભીખ માગીને ખા, પણ ખાવા ખરો.
પણ તમને ખવડાવ તમારા ભાઈ થાય હું જોર આવે હે.
હા, તો અમે તો ખવડાવીશું કોક દાડ, તમે ખવડાવશો કે?
અમે તો તમારા ભાઈ કંજૂસ મોનો કંજૂસ હે.
આગો અમારો એકલાનો નહીં, તમારો એ ભાઈ થાય.
હા, તો ભાઈ થાય જ ને, અમે તો ના પાડી.
હા,
પીધેલો ના હોય ને એટલે અમાર ભાઈ, પીધેલો હોય ને એટલે ભાઈ નહીં.
વાત સાચી છે. હું એ મોય ચોક તો અળિયા દઉં, પણ એને કોણ અળિયાવે?
તાન. આ મન ગંધમાં ભેગો છે તો ખબર હે? તમે નતા એ વખત હું એકલો હતો અને એને કહે કે મારે ખાવું હે. તે ગરબા લઈ જાય 5 કિલો ગોટા ખવડાયા.
આ એક
એ અરે એકલો જ ખાઈ ગયો, અરે એકલો જ. 12 મહિનાની ભૂખ એકી માર્ગી મટાઈ દીધી. દારૂડિયો.
એ આ તો પીવા તમારા પાસેથી પૈસા લીધા હતા કે એના પાસે હતા?
ના, પીવાનું તો એના જોડેથી વાપરે હે પાહો. વિચાર કરો.
બેકાર થઈ ગયો.
ખાવામાં નહીં વાપરે તો કદી પીવામાં જ વાપરે હે.
કોણ તો કે હું ખાઈ આવું વાડી, અત્યારે વાડીમાં જ જોઈ શકું.
એ તો મફતનું તો હવ ખાવા જાય.
આમ થાળી ભરીને બેઠા ગોટા પૂરી ને બધું લઈને.
ગોટા તો ઈવાને નાખ્યા હોય તો મોય હોય, પૈસાથી હોય.
અને ફૂલ પીધેલો છે, આમ આમ કરીને જા મચ્યો થાપટા મેલો.
તમે મોય પાણી પડી ગયો. તો કઈ હેડે?
દૂધનો હિસાબ કરવા જાઉં, તમારામાં તમારામાં ટાઈમ ખતમ થયો. હું જાઉં.
હારું જો ને તમે.
લડો. હપ, હપ.
સોમભાઈ, તો જ્યાં?
ચેતમ ગયો તો.
હા.
હોવે.
પૈસા ચાલી રહ્યા હતા કે બીજા પકડાવું 5,000 જેવા?
ના તો ના ચાલશે.
હા.
હાવ.
સારું, બીજું કેવું?
શાંતિ હે.
છે તમે હું આવ્યું?
ખેતરમાં કપા વાયા છે, ચુડેલો કેટલી પડી કપા?
મારે ખાસી પડી છે.
એવું હે?
ખેતર એટલે ખેતરમાં હાપય આવે, એવું ના હોય કે ના પડે, બધું હોય.
એ તો સાચી વાત, દવા વેડવી પડે આપડે.
આપણા ઘર ઉપર નહીં પડી હોતી, ઘર ઉપર ચડી જાય ને ચૂડાલો. તમારે પૈસા જરૂર પડે ને તો હવે મને તું તાર ટોકો પા દેવાન, હું આવી જઈએ.
આમાં પૈસા જ નહીં જોતા.
હા, તને જો તને ઘેર આવો.
અત્યારે 5 રૂપિયા પડ્યા એટલે લાવો ખાલી.
લ્યો તને 200 રૂપિયા પોતતો નહીં પણ.
એવું હે? આ 200 જ નહીં લેવાના, જો ને ચાલશે.
સારું તને હેડો.
હા.
હું જતા રહો.
હા જો.
તું તાર ટોકો પા દેવાન અડધી રાતે.